નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
HOSPEX હેલ્થકેર એક્સ્પો 2026 પીએમ મોદીના વિઝન સાથે સુસંગત હેલ્થકેર ભવિષ્યને પ્રદર્શિત કરશે. HOSPEXની પાંચમી એડિશનમાં એક mega healthcare exhibition, startup conclave અને એઆઈ માસ્ટર ક્લાસનો સમાવેશ થશે, જે નવીનતા, વૈશ્વિક સહયોગ અને ટેકનોલોજી આધારિત હેલ્થકેર પરિવર્તન પર ધ્યાન કેન્દ્રિત કરશે. અમદાવાદ, HOSPEX હેલ્થકેર એક્સ્પો 2026ની પાંચમી એડિશન, એક આંતરરાષ્ટ્રીય સ્તરનું હેલ્થકેર પ્રદર્શન, 20મી 22 ફેબ્રુઆરી 2026 દરમિયાન સાયન્સ સિટી સ્થિત વિજ્ઞાન ભવન ખાતે યોજાશે. 3 દિવસીય આ મેગા ઇવેન્ટમાં હેલ્થકેર ક્ષેત્રના આગેવાનો, ઇનોવેટર્સ, સ્ટાર્ટઅપ્સ, પોલિસી મેકર્સ અને આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ ફ્યુચર ઓફ હેલ્થકેર વિષય પર વિસ્તૃત ચર્ચા અને વિચારવિમર્શ માટે એકત્રિત થશે. આ કાર્યક્રમનું આયોજન ત્રિત્વમ ઇન્ટિગ્રીઝ દ્વારા મેટ્રોફાર્મ wellness India private limited, Ahmedabad medical association અને હિટકોન સાથે સંયુક્ત સહયોગથી કરવામાં આવી રહ્યું છે, જે એક પાવરફુલ પ્લેટફોર્મ બનાવે છે જે ઉદ્યોગ, શિક્ષણ અને નીતિ નેતૃત્વને મોટા પાયે એકીકૃત કરે છે. માનનીય વડા પ્રધાન નરેન્દ્ર મોદીના ભારતને વૈશ્વિક નવીનતા અને હેલ્થકેર પાવરહાઉસ તરીકે સ્થાપિત કરવાના પરિવર્તનશીલ વિઝન સાથે સંરેખિત, HOSPEX 2026નો હેતુ મેડિકલ ટેકનોલોજી, ડિજિટલ હેલ્થ અને અફોર્ડેબલ હેલ્થકેર સોલ્યુશન્સમાં પ્રગતિને વેગ આપવાનો છે, સાથે સાથે વૈશ્વિક હેલ્થકેર નકશા પર ભારતની ભૂમિકાને મજબૂત બનાવવાનો છે. આ એક્સપોમાં biotechnology, pharmaceutical startups, medical devices, surgical સાધનો, ડાયગ્નોસ્ટિક્સ, મેડિકલ ટુરિઝમ અને વેલનેસ ક્ષેત્રમાં નવીનતાઓ દર્શાવતા 100થી વધુ એક્ઝિબિશન સ્ટોલ્સ હશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, વર્ચ્યુઅલ રિયાલિટી અને વેરેબલ હેલ્થકેર ટેકનોલોજીઓ જેવા ઉભરતા ક્ષેત્રો પણ કેન્દ્ર સ્થાને રહેશે. 3 દિવસ દરમિયાન આ ઇવેન્ટમાં 25,000થી વધુ મુલાકાતીઓ ઉપસ્થિત રહેશે તેવી અપેક્ષા છે.
કે 5,000થી વધુ લોકો આ ઇવેન્ટની વિઝિટ કરશે અને એમાં 100થી વધારે સ્ટોલ્સ એમાં ઇન્વોલ્વ છે. આ ઇવેન્ટમાં પહેલીવાર ઘણી બધી સંસ્થાઓ આ ઇવેન્ટના સપોર્ટમાં જોડાઈ છે. હું છું ડૉક્ટર જિગ્નેશ શાહ, અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં પ્રેસિડેન્ટ. અમદાવાદ મેડિકલ એસોસિએશન પણ આ ઇવેન્ટની સહયોગી સંસ્થા છે. એની સાથે એએચએમપી કરીને અમારી જે એક સંસ્થા છે, જે હેલ્થકેરના માર્કેટિંગ પ્રોફેશનલ્સની, એ સંસ્થા પણ આ ઇવેન્ટમાં સહયોગી સંસ્થા છે. સાથે મેટ્રોફાર્મ કંપની પણ સાથે છે અને હિટકોન છે. આ ચાર સંસ્થા આ ઇવેન્ટને સપોર્ટ કરી રહી છે.
લગભગ આ ઇવેન્ટમાં મેડિકલ ટુરિઝમ માટે આપણે પહેલી વખત 15 કન્ટ્રીના, 15એક કન્ટ્રીના ડેલિગેટ્સ અમદાવાદમાં આવી રહ્યા છે અને એની અંદર ડિફરન્ટ કન્ટ્રીમાં ઇથિયોપિયા, ઘાના, ઓમાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, સેનેગલ, કતાર, મોરોક્કો, મોઝામ્બિક અને યુએઈ, આ આટલા કન્ટ્રીના ડેલિગેટ્સ. અને આવું પહેલી જ વાર થઈ રહ્યું છે કે અમદાવાદમાં આટલા બધા કન્ટ્રીના ડેલિગેટ્સ અમદાવાદનું હેલ્થકેર જોવા આવી રહ્યા છે, અમદાવાદની હોસ્પિટલો જોડે ટાઈઅપ કરવા આવી રહ્યા છે. અને અમારા બધાનો એવો સહયોગી પ્રયાસ છે કે અમદાવાદ મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે ઘણું બધું આગળ નામ કરે અને એના માટેના આ પ્રયત્નમાં અમે બધા એની સાથે જોડાયા છે. આ કોન્ક્લેવમાં, 3 દિવસની કોન્ક્લેવમાં કુલ ચાર ડિફરન્ટ વર્કશોપ થવાના છે. પહેલા દિવસે ક્વોલિટી એન્ડ માર્કેટિંગ કોન્ક્લેવ છે, જેમાં દેશભરમાંથી નિષ્ણાતો ક્વોલિટી ઇન હેલ્થકેર કેવી રીતના ઇમ્પ્રૂવ કરવું એના ઉપર ચર્ચાઓ કરશે. સેકન્ડ ડે, બીજે દિવસે સવારે આપણે એક સ્પેસિફિક આખા દિવસની કોન્ક્લેવ છે સ્ટાર્ટઅપ ઉપર, જે પહેલી વાર સ્ટાર્ટઅપ ઇન હેલ્થકેર, સ્ટાર્ટઅપ પર તો કોન્ક્લેવ ઘણી થાય છે, પણ હેલ્થકેર સ્પેસિફિક સ્ટાર્ટઅપ ઉપર એક એની અંદર કોન્ક્લેવ છે. એ જ દિવસે સાંજે જે આપણે ચર્ચા કરીએ મેડિકલ ટુરિઝમ, અને એ કોન્ક્લેવનું અમે નામ આપ્યું છે પધારો મારે દેશ. એમાં આપણા અમદાવાદના હોસ્પિટલ્સના ઓનર્સ અને બહારના દેશના ડેલિગેટ્સ ભેગા થઈને ચર્ચા કરશે. અને રવિવારે સવારે એઆઈ એન્ડ હેલ્થકેર. અત્યારે એઆઈ બઝવર્ડ છે, આપણે બધા જાણીએ છીએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દરેક ક્ષેત્રમાં વપરાય છે અને મેક્સિમમ એનો યુઝ અત્યારે હેલ્થકેરમાં થઈ રહ્યો છે. તો એમાં શું શું કરી શકાય, હેલ્થકેર હોસ્પિટલ્સ અને મેડિકલ પ્રોફેશનલ્સ એનો કેવી રીતના વધુ લાભ લઈ શકે અને પેશન્ટોને વધુ કેવી રીતના સારી અને ગુણવત્તાભર સારવાર મળી શકે, એના માટેની એ દિવસે આપણે એક કોન્ક્લેવ. જ્યારે બી આવી કોઈ પણ ઇવેન્ટ થતી હોય તો આજે કેવું હોય કે આ બધા જે સ્ટોલ્સ આવતા હોય, મેડિકલ ક્ષેત્રે સતત અપડેટ થતું હોય, તો એમાં જુદા જુદા પોતપોતાના જે કંઈ અપડેટ હોય એ લોકો સ્ટોલ્સ લઈને આવે અને જે હેલ્થકેરના પ્રોફેશનલ્સ હોય, હોસ્પિટલ ઓનર્સ હોય, ક્લિનિક ઓનર્સ હોય, એ લોકો પોતાના અપડેટ માટે આવા બધા સ્ટોલ્સની વિઝિટ કરતા હોય. પણ જનરલી કેવું હોય કે આ એક્ઝિબિશનમાં વિઝિટથી જ કામ પતી જતું હોય. આપણે ખાલી આ એક્ઝિબિશન સ્ટોલ વિઝિટ પર નથી રહ્યા, જોડે જોડે આપણે એની અંદર ચર્ચાઓ કરવા માટે 4-3 દિવસની સળંગ કોન્ક્લેવ્સ રાખ્યા છે, જેથી કરીને વધુ ને વધુ ચર્ચાઓથી આપણે વધારે સારા પરિણામ પામી શકીએ. ગુજરાત ગવર્મેન્ટે આની અંદર ઇન્ટરેસ્ટ લીધો છે. એ લોકો મેડિકલ ટુરિઝમમાં એ લોકો પણ આની અંદર સપોર્ટ કરવા માટે ડિસ્કશનના લેવલે છે. આપણું અહીંયા આગળ એક કન્સોર્ટિયમ છે ગુજરાત ગવર્મેન્ટનું, જે પણ કદાચ આની અંદર જોડાય, એ લોકો પણ આ માટે ડિસ્કશન કરી રહ્યા. એની આગળની બધી એડિશન સાઉથ ઇન્ડિયામાં થઈ રહ્યું છે. પહેલી વાર એ લોકો સાઉથ ઇન્ડિયાની બહાર આવી રહ્યા છે અને ફર્સ્ટ ટાઈમ એ લોકો ગુજરાતમાં કરી રહ્યા છે. અત્યારે છે ને આપણે એઆઈ ઘણું બધું અત્યારે યુઝ થઈ રહ્યું છે. સૌથી પહેલા અત્યારે એનો વધારે ઉપયોગ ડાયગ્નોસ્ટિકમાં થઈ રહ્યો છે કે એઆઈ પેથોલોજી લેબમાં કે એઆઈ રેડિયોલોજીમાં, એટલે કે નિદાન કરવામાં વધારે યુઝ થઈ રહ્યું છે. હવે અમે જોઈ રહ્યા છે કે એઆઈ આપણને વધારે હેલ્પ કરશે ટ્રીટમેન્ટમાં, હોસ્પિટલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇમ્પ્રુવમેન્ટ. હોસ્પિટલમાં ઘણું બધું પેપર વર્ક હોય છે, જે કરવું ઘણીવાર મુશ્કેલ હોય છે અને ઘણીવાર ડૉક્ટરનું ધ્યાન ટ્રીટમેન્ટ કરતાં ઘણીવાર પેપર વર્કમાં રહે. આ બધા જ કામ સરળતાથી થઈ શકે, આ બધામાં એઆઈ ડેફિનેટલી આપણને હેલ્પ કરશે.
એક્સપોના વૈશ્વિક સ્તરને ઉજાગર કરતા 15થી વધુ દેશોની ભાગીદારીની અપેક્ષા છે. ગુજરાત સરકારના સત્તાવાર પ્રતિનિધિમંડળો સાથે આંતરરાષ્ટ્રીય આરોગ્યસંભાળ હેલ્થકેર પ્રતિનિધિમંડળો પણ હાજરી આપશે, જે હેલ્થકેર વિકાસ, સ્ટાર્ટઅપ વૃદ્ધિ અને વૈશ્વિક ભાગીદારી પ્રત્યે રાજ્યની મજબૂત પ્રતિબદ્ધતાને મજબૂત બનાવશે. ઇવેન્ટનો એજન્ડા અસરકારક ચર્ચાઓ અને જ્ઞાન વિનિમય સુનિશ્ચિત કરવા માટે વિશેષ રીતે તૈયાર કરવામાં આવ્યો છે. દિવસ 1: ભવ્ય ઉદ્ઘાટન સમારોહ બાદ ડાયગ્નોસ્ટિક્સ ઉદ્યોગના માર્કેટિંગ અને વિકાસ પર નિષ્ણાત સત્રો યોજાશે. દિવસ 2: સ્ટાર્ટઅપ કોન્ક્લેવ, મેડિકલ ટુરિઝમ વિષયક ચર્ચાઓ અને પ્રતિષ્ઠિત HOSPEX એવોર્ડ્સનું પ્રસ્તુતિકરણ યોજાશે. દિવસ 3: હેલ્થકેર કોન્ક્લેવ અને સ્ટાર્ટઅપ ગ્રોથ ફોરમ્સમાં એઆઈની બીજી આવૃત્તિ. સમર્પિત મેડિકલ ટુરિઝમ કોન્ક્લેવ અને HOSPEX medical tourism pavilion હોસ્પિટલો, વેલનેસ સેન્ટરો, ફેસિલિટેટર્સ અને ક્રોસ બોર્ડર હેલ્થકેર સાથે સંકળાયેલા આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓને એકસાથે લાવશે, જે ભારતને વિશ્વસ્તરીય અને ખર્ચ અસરકારક આરોગ્ય સેવાઓ માટે પસંદગીના વૈશ્વિક સ્થળ તરીકે સ્થાન આપશે. મેટ્રોફાર્મ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર વત્સલ દીક્ષિતે જણાવ્યું હતું કે, HOSPEX હેલ્થકેર એક્સ્પો 2026 એક ડાયનેમિક પ્લેટફોર્મ તરીકે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જ્યાં નવીનતા, ટેકનોલોજી અને નીતિનું મિશ્રણ થાય છે. હેલ્થકેર ઝડપી પરિવર્તનમાંથી પસાર થઈ રહી છે. આ એક્સપો હિસ્સેદારોને અદ્યતન સોલ્યુશન્સ શોધવા, વૈશ્વિક સહકાર સ્થાપિત કરવા અને હેલ્થકેર સેવાઓના ડિલિવરીના ભવિષ્યને આકાર આપવા સક્ષમ બનાવશે. HOSPEX 2026નો દ્રષ્ટિકોણ 2047 સુધીમાં ભારતને વૈશ્વિક ઇનોવેશન હબ તરીકે સ્થાપિત કરવાની યાત્રામાં મહત્વપૂર્ણ યોગદાન આપવાનો છે. આ પહેલ deeptech, AI, healthcare, medical devices, diagnostics અને ફાર્માસ્યુટિકલ્સ જેવા વિવિધ ક્ષેત્રોમાં ઉદ્યોગ સાહસિકો, રોકાણકારો, ઇન્ડસ્ટ્રી લીડર્સ અને ઇન્ક્યુબેટર્સ વચ્ચે સહકાર અને ભાગીદારીને પ્રોત્સાહન આપશે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.